તો ગુડ નાઇટ ને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ બધાને. અત્યારે વાગી ગયા છે ભાઈ 8:30 ને આપણે જવાનું છે આજે દ્વારકા. તો આપણે આપણી મેના રાણી લઈને નીકળી ગયા હતા ધંધુકા સાઈડ જવા માટે, કારણ કે આપણે ભાઈબંધ આપણી રાહ જોવે છે. અને આનો લોંગ વિડીયો આવી ગયો છે, જલ્દીથી આપણે યુટ્યુબ ચેનલમાં જોઈ લેજો. તો આ છે આપણી યુટ્યુબ ચેનલ, જલ્દીથી જોઈ લેજો. અને આપણે બે ગયા હતા સાઈડમાં, કારણ કે આપણે ભાઈ વિડીયો ઉતારવાનો હોય. અને આપણે નીકળી ગયા હતા બોટાદ સાઈડ જવા માટે. અને અહીંયા આપણે જઈને તરત પી લીધી ચા. ચા પીને આવીને તરત આવી ગયા રેલવે સ્ટેશન ને હવે આપણી ગાડી ઉપડી ગઈ હતી અને આપણે બે ગયા હતા ગાડીમાં. અને આ બેને ઊંઘ આવે ને એટલે જાગતા જ હોય ભાઈ, આપણે વાઘ ને કુલદીપ. આપણે પહોંચી ગયા હતા રાજકોટ ને આપણા બે ભાઈબંધ બીજા બે આવી ગયા હતા રાજકોટ. અમે ટોટલ 8 જણા જવી છીએ ભાઈ દ્વારકા. શોર્ટ કરતા લોંગ વિડીયોમાં બહુ મજા આવશે, કારણ કે લોંગ વિડીયો જલ્દી જોઈ આવજો. અને રાજકોટમાં ઉગી ગયો તો સુખનો સૂરજ, ફાઇનલ સુખનો સૂરજ ઉગી ગયો અને આપણે હજી મોઢું નહોતું ધોયું તો ખંભાળિયા આવી ગયું હતું, જગદીશ ડેરનું સસરાનું ગામ.
तो क्या नाचूं मैं?
પછી તો ભાઈ જામી ગયું હતું ધીંગાણું. અને હવે આપણા ટૂંક સમયમાં પોગવા આવ્યા હતા દ્વારકાના. પોગી ગયા હતા ભાઈ દ્વારકા આપણા રેલવે સ્ટેશન. આપણે પોગી ગયા હતા દ્વારકાના. આપણે જવાનું છે ગોમતી ઘાટ, સીધું જ નાવા. આપણે કેટલા દિવસ નાયા નથી ને આપણે આવી ગયા હતા પાપ ધોવા આપણે. હવે અહીંથી નીકળી ગયા હતા આપણે રૂમ ગોતવા, કારણ કે આપણે હું તો પડે ને ભાઈ કિરાય. આપણે રાખી લીધી હતી બે રૂમ ને પછી આપણને ભાઈ જવાનું હતું અત્યારે જમવા, કારણ કે આપણા પેટમાં દોડતા હતા ઉંદરડા. અને અમારી હોટલથી મસ્ત વ્યૂ આવતો હતો દ્વારકાધીશનો. તો જય દ્વારકાધીશને કોમેન્ટ કરીને. તો અમે નીકળી ગયા હતા બધા હવે રખડવા. 52 ગજની ચડતી હતી ધજા. અમે પહોંચી ગયા હતા ભાઈ દર્શન કરવા, કારણ કે ધજા ચડે એટલે આપણે જવું. રખડીને આવી ગયા હતા અને આપણે પહોંચી ગયા હતા ભાઈ આપણી હોટલ. અને આજનો મિની બ્લોગ ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણા નવા મિની બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.